નમસ્કાર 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 વાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થીઓનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થીઓ, આજનો વિડીયો એટલે કે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ, તેની અંદર ધોરણ નવ સામાજિક વિજ્ઞાન વિષય, જેની અંદર આપણે આજે જોવાના છે વિભાગ ડી નો પ્રકરણ નંબર તેર, તેનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થીઓ, તમે ઓલરેડી જાણો છો કે આ વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ તમારા માટે કેટલું મહત્વનું છે. આમાંથી ઘણા એવા પ્રશ્નો હોય છે કે જે તમારી પરીક્ષાની અંદર પૂછાતા હોય છે, તો તમારી પરીક્ષાની અંદર તમને થોડોક લાભ થાય, તમે તેનું સોલ્યુશન સરળતાથી કરી શકો, એટલા માટે આપણે લઈને આવ્યા છીએ તમારા માટે આ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટનું સોલ્યુશન. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. તેની પહેલા જો તમે હજુ પણ આજે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ વસાવ્યું ન હોય તો આજે જ વસાવી લેજો. કેમ? તો કે પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી છે. ઘણા એવા પ્રશ્નો છે જે તમારી પરીક્ષાની અંદર આમાંથી પૂછાઈ શકવાના છે અને તમે તેને વસાવવું હોય તો સ્ટેશનરીએ તો તમને મળી જ જશે, પણ તમારે સ્ટેશનરીએ જવાની આળસ આવે છે અથવા તો તમારા વિસ્તારમાં જે સ્ટેશનરીઓ છે ત્યાં નથી મળતું, તો અહીંયા તમને કોન્ટેક્ટ નંબર આપવામાં આવેલો છે ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી. આ નંબર પર તમે સંપર્ક કરીને મેળવી શકો છો, અથવા તો ધોરણ અને નવ અને દસ ના અસાઇનમેન્ટ મેળવવા માટેની લિંક ડાયરેક્ટ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, ત્યાંથી પણ તમે તેને મંગાવી શકો છો. તો શરૂઆત કરીએ આજનો આ જે પ્રકરણ નંબર તેર છે તેનો પહેલો પ્રશ્ન, કે જેની અંદર આપણને પ્રશ્ન પૂછ્યો છે કે ભારતના સ્થાન અને વિસ્તાર વિશે માહિતી આપો. ભારતનું જે સ્થાન છે તે ક્યાં છે પૃથ્વી ઉપર, અને તેનો વિસ્તાર કેટલો છે તેના વિશે આપણે આજે માહિતી મેળવવાની છે. તો ભારત છે તે એશિયા ખંડના દક્ષિણ ભાગમાં મધ્ય સ્થાને આવેલા દ્વીપકલ્પ વાળો પ્રદેશ છે. ક્યાં છે? તો કે એશિયા ખંડના દક્ષિણ ભાગના મધ્ય વિસ્તારમાં આવેલો કેવો છે? દ્વીપકલ્પ વાળો. દ્વીપકલ્પ એટલે શું થાય? તો કે જેની ત્રણ બાજુ સમુદ્ર હોય. શું હોય? જેની ત્રણ બાજુ સમુદ્ર હોય એવો જે વિસ્તાર હોય તેને કહેવાય છે દ્વીપકલ્પ. ત્યારબાદ તેના મુખ્ય ભૂમિ ભાગ સિવાય તેના બે દ્વીપ સમૂહો આવેલા છે. મુખ્ય ભૂમિ ભાગ એટલે કે જે જગ્યાએ ભારત દેશ આવેલો છે તે તેનો મુખ્ય ભૂમિ ભાગ છે, અને તેનાથી પણ દૂર તેના જે બીજા ભાગો આવેલા હોય તેને તેની સિવાયના, એટલે કે મુખ્ય ભૂમિ ભાગ સિવાયના જે દ્વીપ સમૂહો છે, એટલે કે ટાપુઓ. દ્વીપ સમૂહોનો મતલબ શું થશે? તો કે ટાપુઓ. ભારત પાસે બે ટાપુઓ છે.
એક છે લક્ષદ્વીપના ટાપુઓ અને બીજા છે અંદમાન અને નિકોબાર ટાપુઓનો સમાવેશ થાય છે. તેનો મુખ્ય ભૂમિ ભાગ છે આઠ અંશ ચાર અક્ષાંશ અને ત્રણસો છોતેર અંશ ઉત્તર અક્ષાંશ વૃત્તની વચ્ચે તેમજ અડસઠ અંશ સાત અક્ષાંશ વૃત્ત અને સત્તાણું અંશ પચીસ અક્ષાંશ વૃત્ત પૂર્વ રેખાંશ વૃત્તની વચ્ચે આવેલો છે. તેથી તે પૂર્ણપણે ઉત્તર અને પૂર્વ ગોળાર્ધમાં છે. આથી આ બંને અક્ષાંશ અને રેખાંશ વૃત્તોની વચ્ચે આવેલો છે. તેથી આપણો જે ભારત દેશ છે તે પૂર્ણપણે ક્યાં છે? ઉત્તર ગોળાર્ધની અંદર પૂર્વ ભાગમાં આવેલો છે. કેમ ખબર પડે? તો કે આ પૃથ્વી છે, એની મધ્યમાંથી જે વૃત્ત પસાર થાય છે જીરો અંશ અક્ષાંશ વૃત્ત, તેને આપણે કહીએ છીએ વિષુવવૃત્ત. શું કહીએ છીએ? વિષુવવૃત્ત. અહીંયા ખાસ યાદ રાખવા જેવી બાબતો છે કે પૂર્ણપણે ઉત્તર અને પૂર્વ ગોળાર્ધમાં, જો આ વિષુવવૃત્તની જે ઉપરનો ભાગ છે ને એને આપણે ઉત્તર ગોળાર્ધ કહીએ છીએ. શું કહીએ છીએ? ઉત્તર ગોળાર્ધ. અને પૃથ્વીના જો ઊભા બે ભાગ પાડવામાં આવે તો આ જે ભાગ છે આને આપણે કહીએ છીએ પૂર્વ ગોળાર્ધ. શું કહીએ છીએ? આટલો ભાગ છે તે છે પૂર્વ ગોળાર્ધ. તો આપણો ભારત દેશ અહીંયા આવેલો છે. આથી સંપૂર્ણપણે ક્યાં આવેલો છે? ઉત્તર પૂર્વ ગોળાર્ધની અંદર આવેલો છે. ભારતની મધ્યમાંથી કર્કવૃત પસાર થાય છે. તે ત્રેવીસ અંશ ત્રીસ અક્ષાંશ ઉત્તર અક્ષાંશ વૃત્ત પર આવેલો છે. લક્ષદ્વીપ ટાપુઓ અરબ સાગરમાં તથા અંદમાન નિકોબાર ટાપુઓ બંગાળાની ખાડીમાં આવેલા છે. હેતુલક્ષીની અંદર એટલે કે શોર્ટ ક્વેશ્ચનની અંદર પૂછાઈ શકે તેવો પ્રશ્ન છે કે અરબ સાગર ક્યાં આવેલો છે? તો કે સોરી લક્ષદ્વીપ ક્યાં આવેલો છે? તો કે લક્ષદ્વીપ છે તે અરબ સાગરમાં આવેલો છે અને અંદમાન નિકોબાર જે ટાપુઓ છે તે બંગાળની ખાડીમાં આવેલા છે. ભારતની વાયવ્ય સીમાએ ભારતની વાયવ્ય સીમાએ કયો દેશ આવેલો છે? તો કે પાકિસ્તાન આવેલો છે અને અફઘાનિસ્તાન આવેલો છે. ભારતની ઉત્તર દિશાએ ચીન, નેપાળ અને ભૂટાન આ ત્રણેય દેશો આવેલા છે. પૂર્વ બાજુ બાંગ્લાદેશ અને મ્યાનમાર દેશો આવેલા છે અને દક્ષિણ દિશાએ શ્રીલંકા તેના પાડોશી દેશો છે. જો ભારતના પાડોશી દેશો પૂછવામાં આવે તો પાકિસ્તાન, અફઘાનિસ્તાન, ચીન, નેપાળ, ભૂટાન, બાંગ્લાદેશ, મ્યાનમાર અને શ્રીલંકા. આવો પણ એક માર્ક્સની અંદર પૂછાઈ શકે તેવો પ્રશ્ન છે કે ભારતના પાડોશી દેશોના નામ જણાવો.
ત્યારબાદ આગળનો પ્રશ્ન, ભારતનો વિસ્તાર જોઈએ તો કે ભારતનું ક્ષેત્રફળ લગભગ બત્રીસ પોઈન્ટ આઠ લાખ ચોરસ કિલોમીટર છે. તે જગતના ભૂક્ષેત્રના માત્ર બે પોઈન્ટ બેતાલીસ ટકા જેટલી જ જમીન જેટલું ધરાવે છે. આખા વિશ્વની જે જમીનની વાત કરવામાં આવે તો એમાંથી ભારત પાસે કેટલી જમીન છે? તો કે માત્ર બે પોઈન્ટ બેતાલીસ ટકા જમીન ખાલી ભારત દેશ પાસે છે. ક્ષેત્રફળના સંદર્ભની વાત કરવામાં આવે તો ભારતનો ક્રમ જગતમાં સાતમો છે. ક્ષેત્રફળની દ્રષ્ટિએ આમ જોવા જઈએ તો આપણો ભારત દેશ છે ક્ષેત્રફળની દ્રષ્ટિએ સાતમા નંબરે આવે, પણ જમીન કેટલી છે? માત્ર બે પોઈન્ટ બેતાલીસ ટકા જમીન જ ભારત દેશ ધરાવે છે. ભારતથી મોટા છ દેશો છે. સાતમો નંબર ભારતનો હોય ક્ષેત્રફળની દ્રષ્ટિએ તો ભારતથી મોટા છ દેશો છે ક્ષેત્રફળની દ્રષ્ટિએ, જેમાં સૌથી પ્રથમ આવશે રશિયા, કેનેડા, યુએસએ, ચીન, બ્રાઝિલ અને ઓસ્ટ્રેલિયા. આ છ એ છ દેશ ભારત કરતા મોટા છે. આમાંનો પ્રત્યેક દેશ ભારત કરતા બે થી પાંચ ગણો મોટો છે. એટલે કે આ બધા દેશો એટલા વિશાળ છે તે એમાંના કેટલાક દેશો તો ભારત કરતા બે ગણા મોટા છે અને કેટલાક દેશો રશિયા, અમેરિકા, ચીન જેવા દેશો તો પાંચ ગણાથી પણ વધારે મોટા છે. ભારતના અક્ષાંશીય અને રેખાંશીય વિસ્તારો લગભગ સરખા, અર્થાત ઓગણત્રીસ અંશથી ત્રીસ અંશ જેટલા છે, પરંતુ વાસ્તવિક અંતરમાં થોડોક ફરક છે. ઉત્તર દક્ષિણ અક્ષાંશીય વિસ્તાર આશરે બત્રીસો ને ચૌદ કિલોમીટર છે, જ્યારે પૂર્વ વિસ્તાર આશરે ઓગણત્રીસો તેત્રીસ કિલોમીટર છે. ઉત્તર દક્ષિણ એટલે કે ઉત્તર કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધીનું અંતર છે તે કેટલું છે? બત્રીસો ને ચૌદ કિલોમીટર. અને પૂર્વ પશ્ચિમ એટલે કે ગુજરાતથી લઈને અરુણાચલ પ્રદેશ સુધીનું જે અંતર છે તે છે ઓગણત્રીસો ને તેત્રીસ કિલોમીટર છે. કર્કવૃત ભારતની મધ્યમાંથી પસાર થઈ દેશના લગભગ બે સરખા ભાગ પાડે છે. ભારત દેશની મધ્યમાંથી કયું વૃત્ત પસાર થાય છે? જવાબ આવશે કર્કવૃત. પછી રેખાંશીય તફાવતને કારણે દેશના પૂર્વ અને પશ્ચિમ કિનારે આવેલા દૂરના સ્થળોના સ્થાનિક સમયમાં આશરે બે કલાકનો ફરક પડે છે. રેખાંશીય તફાવત.
રેખાંશીય તફાવત એટલે કે અહીંયા પૂર્વ દિશાથી શરૂ કરી અને પશ્ચિમ દિશા સુધી ઘણા બધા રેખાંશ વૃત્તો ભારતમાં આવે છે, તો એની અંદર ઘણો બધો તફાવત છે. એના કારણે પશ્ચિમમાં આવેલું અરુણાચલ પ્રદેશ છે ત્યાંથી લઈને આપણા જે ગુજરાતનો જે છેલ્લો ભાગ છે ત્યાં સુધીમાં કેટલા કલાકનો ફરક પડે છે? તો કે આશરે બે કલાકનો ફરક પડે છે. ભારતના પ્રમાણ સમયની રેખા બ્યાસી અંશ ત્રીસ પૂર્વ રેખાંશ વૃત્ત પર આવેલા ઉત્તર પ્રદેશના મિર્ઝાપુર જિલ્લામાંથી પસાર થાય છે અને તે સ્થાનિક તેનો સ્થાનિક સમય જ ભારતનો પ્રમાણ સમય રેખા ગણવામાં આવે છે. ઉત્તરનો ભાગ થોડો વધારે વિસ્તૃત છે, જેમાં હિમાલય અને ઉત્તરના મેદાનો આવેલા છે, અને દક્ષિણનો ભાગ છે તે ત્રિભુજાકાર ભાગ દક્ષિણ તરફ સાંકડો થતો જાય છે. અને આ ભાગમાં દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશનો ઘણો મોટો ભાગ અને દરિયા કિનારાના મેદાનો દક્ષિણની અંદર આવેલા છે. આ હતો આપનો પ્રશ્ન નંબર એક. હવે જોઈએ બીજો સવાલ કે પૃથ્વીની રચના વિશે વિસ્તૃત માહિતી આપો. તો આપણો જે પૃથ્વીનો પોપડો છે એ એસ્થેનોસ્ફિયરના અર્ધપ્રવાહી ખડકો પર તરી રહ્યો છે અને આ પોપડા પર પૃથ્વીના પેટાળની ગરમીથી ઉદ્ભવતા સંવહનિક તરંગો ભૂસપાટી પર દબાણ કરે છે. પરિણામે પોપડાના મોટા ટુકડાઓ થઈ મુખ્ય સાત મૃદાવરણીય પ્લેટો એટલે કે લિથોસ્ફિરિક પ્લેટ રચાય છે. આ મુખ્ય સાત લિથોસ્ફિરિક પ્લેટોમાં કઈ કઈ પ્લેટો છે? તો કે પેલું છે પેસેફિક પ્લેટ છે, બીજું ઉત્તર અમેરિકન પ્લેટ છે, ત્રીજું દક્ષિણ અમેરિકન પ્લેટ છે, પછી ચોથું છે યુરેશિયન પ્લેટ, પાંચમું આફ્રિકન પ્લેટ અને છઠ્ઠું છે ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ અને સાતમું છે એન્ટાર્કટિકા પ્લેટ. આ સાત પ્લેટો આવેલી છે. કેટલીક જગ્યાએ છે આ સાતે સાત પ્લેટો તો નહીં, પણ કેટલીક જગ્યાએ આ જે પ્લેટો છે તે એકબીજાથી દૂર જઈ રહી છે, જેને અપસારી પ્લેટો કહેવાય છે, અને કેટલીક પ્લેટો છે એકબીજાની નજીક આવી રહી છે, જેને કહેવાય છે અભિસારી પ્લેટો. આરસ પહાડ પર અરસપરણની ક્રિયાથી ભૂપૃષ્ઠ સ્તરભંગ રચાય છે અને અભિસરણની ક્રિયાથી ગેડ પડે અને આ પ્લેટોની હિલચાલથી ભૂમિખંડન આકારો અને સ્થાનોમાં ફેરફાર થયા કરે છે. જો પેલું શું કીધું છે? અભિસરણ. અભિસરણ એટલે કે એકબીજાથી નજીક આવતી પ્લેટો. બે પ્લેટો એકબીજાની નજીક આવે ત્યારે વચમાં આવી ગેડ આકારની આકૃતિ રચાય છે, જેના કારણે એ એની હિલચાલથી ભૂમિખંડના આકારો અને સ્થાનોમાં શું થયા કરે છે? ફેરફાર થયા કરે અને કેટલાક ભૂમિ દ્રશ્યોની રચના થાય છે. ભારતના વર્તમાન ભૂમિ સ્વરૂપો આવી પ્રક્રિયાથી રચાયેલા છે. ભારત દેશની અંદર જે ભૂમિ સ્વરૂપો આવેલા છે એમાંના કેટલાક ભૂમિ સ્વરૂપો આવી અભિસરણ અને અપસરણની પ્રક્રિયા દ્વારા રચાયેલા છે.
આગળ, એકબીજાથી વિપરીત દિશામાં ખસી જવાની આ પરસ્પર પ્રક્રિયા જ બધી ભૂકંપીય અને જ્વાળામુખી ક્રિયાઓ માટે જવાબદાર છે. સરકતી કે ખસતી પ્લેટો જ્યાં એકબીજા સાથે ટકરાઈ રહી છે ત્યાં પર્વતનું નિર્માણ થાય અને જ્યાં પ્લેટો એકબીજાથી દૂર ખસે છે ત્યાં ભૂમિખંડો અને મહાસાગરો ફાટોનું નિર્માણ કરે. એટલે કે જે પ્લેટો નજીક આવે છે અભિસરણ થાય છે, ત્યાં પર્વતો રચાય છે અને જે પ્લેટો એકબીજાથી દૂર જઈ રહી છે, બે પ્લેટો એકબીજાથી દૂર જઈ રહી છે ત્યાં ફાટ ખીણ જેવી રચનાઓ રચાય છે. આ પ્લેટો પર આવેલા ભૂમિખંડો નિરંતર ખસતા રહે છે અને આ પ્રકારની પ્લેટોને રૂપાંતરિત પ્લેટો કહેવામાં આવે છે. એટલે કે આ જે ભૂમિખંડો છે નિરંતર ખસતા રહે અને આવી જે પ્લેટો હોય તેને રૂપાંતરિત પ્લેટો કહેવાય. કરોડો વર્ષ પૂર્વે ભારત ગોંડવાના લેન્ડ નામના ખૂબ વિશાળ ભૂમિખંડનો ભાગ હતો અને ગોંડવાના લેન્ડમાં આજના દક્ષિણ America, Africa, Arabia, Bharat, Australia અને એન્ટાર્કટિકા ખંડનો સમાવેશ થતો હતો. કાળક્રમે આ જે ગોંડવાના લેન્ડ હતો તે અલગ થઈ ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ ધીમે ધીમે ઉત્તર તરફ ખસવા લાગી અને તેનો ઉત્તર ભાગ આજથી લગભગ પાંચ કરોડ વર્ષ પહેલા યુરેશિયન પ્લેટની નીચે આવીને ઘસી ગયો અને આ અથડામણથી બંને પ્લેટો વચ્ચે આવેલી ટેથિસ સાગરના તળના પ્રસ્તર ખડકોમાં ગેડ પડી અને તેના પરિણામ સ્વરૂપે હિમાલય અને મધ્ય એશિયાની એશિયાની પર્વત શ્રેણીઓનું નિર્માણ થયું. એ સાથે હિમાલયની દક્ષિણે એક વિશાળ ગર્ત એટલે કે બેસિન અસ્તિત્વમાં આવ્યો. સમય જતા આ ગર્તમાં ઉત્તર અને દક્ષિણ તરફથી આવતી નદીઓએ કાપ પુરાવાથી ઉત્તર ભારતના મેદાનનો ઉદ્ભવ થયો. હિમાલય ઉદ્ભવ થઈ રહ્યો હતો ત્યારે ભારતના દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશના ઉત્તર પશ્ચિમ ભાગમાં એક વિસ્તૃત જ્વાળામુખીનો વિસ્ફોટ થયો. તેથી ઉચ્ચ પ્રદેશના પશ્ચિમ તરફનો જે ભાગ હતો તે તૂટીને પેટાળ તરફ બેસી ગયો અને પરિણામે ત્યાં અરબ સાગરનું નિર્માણ થયું. આ ભૂમિને નિમ્નજનને કારણે જ પશ્ચિમ ઘાટ વધારે સ્પષ્ટ થઈ ગયો. આગળ ત્રીજો પ્રશ્ન છે, કારણ આપો કે ભારતનું ભૌગોલિક સ્થાન મહત્વનું છે. તો જવાબ આવશે, ભારત દક્ષિણ એશિયાની મધ્યમાં હિન્દ મહાસાગરના શીર્ષસ્થ સ્થાને છે. ક્યાં છે? દક્ષિણ એશિયાની મધ્ય ભાગમાં હિન્દ મહાસાગરની એક્ઝેક્ટ ઉપર આવેલો છે.
આ કારણે પ્રાચીન કાળથી ભારતને માટે એશિયાના દેશો અને પૂર્વ આફ્રિકા સાથે સમુદ્ર માર્ગે ઘનિષ્ઠ સંબંધો બાંધવા શક્ય બન્યા છે. બીજું, સુએઝ નહેર બંધાયા પછી ભારતના અને યુરોપ અમેરિકાના દેશો સાથેના સંબંધો પણ ઘણો વિકાસ થયો છે. પૂર્વ અને દક્ષિણ પૂર્વ એશિયા ઓસ્ટ્રેલિયાથી સુએઝ માર્ગે યુરોપ અને અમેરિકા જતા દરિયાઈ માર્ગે અને હવાઈ માર્ગ પરથી કે ભારત પાસેથી પસાર થાય છે. એ દ્રષ્ટિમાં ભારતનું પૂર્વ ગોળાર્ધમાં મોકાનું સ્થાન છે. ત્યારબાદ બીજો પ્રશ્ન શું છે? તો કે ભારત વૈવિધ્યસભર ભૂપૃષ્ઠ ધરાવે છે, આ વિધાન સમજાવો. તો કે ભારતમાં નિશ્ચિત નિક્ષિપ્ત અને રૂપાંતરિત ખડકોથી બનેલા ઊંચા વિશાળ પર્વતમાળા આવેલી છે. તેમાં ઊંચા ઊંચા ભારત દેશની અંદર પર્વત શિખરો છે, ઉચ્ચ પ્રદેશો આવેલા છે, સાંકડી અને ઊંડી ખીણો આવેલી છે, ઘાટ આવેલા છે. ત્યારબાદ ત્રીજું કે ઉત્તરનું મેદાન સિંધુ, ગંગા અને બ્રહ્મપુત્રા જેવી મોટી નદીઓના કાપથી બનેલું છે. તેની દક્ષિણે આવેલા ભારતનો બાકીનો ભાગ દ્વીપકલ્પીય કહેવાય છે. ત્યારબાદ ત્રીજું, દક્ષિણનો દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ અગ્નિકૃત અને રૂપાંતરિત ખડકોનો બનેલો છે અને તે દેશના પ્રાચીનતમ ભૂભાગ છે. તેમાં પ્રાચીન પર્વત શ્રેણીઓના અવશિષ્ટ ભાગો અને કપાયેલા ઉચ્ચ પ્રદેશો આવેલા છે. ચોથું, ભારતના પૂર્વ અને પશ્ચિમ કિનારે તટીય મેદાન છે. ઉપર દર્શાવ્યા દર્શાવેલા ભૂ સ્વરૂપોના વૈવિધ્યના આધારે કહી શકાય કે ભારત છે તે વૈવિધ્યપૂર્ણ ભૂપૃષ્ઠ ધરાવે છે. ત્યારબાદ ચોથો પ્રશ્ન કે સંકલ્પના સમજાવો કોઈ પણ ચાર. પેલો સવાલ છે વિષુવવૃત્ત. તો કે પૃથ્વીની સપાટી પર મધ્યમાં પૂર્વ પશ્ચિમ દિશામાં જતું ઝીરો અંશ અક્ષાંશ વૃત્ત વિષુવવૃત્ત કહેવાય છે. તે પૃથ્વીના બે સરખા ભાગમાં વિભાજન કરે છે. બીજું ઘાટ. તો કે પર્વતને ઓળંગીને તેની આરપાર જવા માટે પહાડોની ખીણોનો માર્ગ ઘાટ કહેવાય છે. દાખલા તરીકે થળ ઘાટ, બોર ઘાટ, જેલાપલા અને શિપકીલા, આ બધા ઘાટો છે. તો ત્રીજું છે ગોળાર્ધ. તો કે વિષુવવૃત્ત પૃથ્વીનું જે બે સરખા ભાગમાં વિભાજન કરે છે તે દરેક ભાગ પૃથ્વીનો ગોળાર્ધ કહેવાય છે. વિષુવવૃત્તથી ઉત્તરે આવેલો ઉત્તર ગોળાર્ધ અને દક્ષિણ ભાગમાં આવેલો જે છે તેને કહેવાય છે દક્ષિણ ગોળાર્ધ. પછી ચોથું છે અપસારી પ્લેટ. કેટલીક જગ્યાએ મૃદાવરણીય પ્લેટો એકબીજાથી અલગ અથવા દૂર થઈ રહી છે અને આ પ્લેટો અપસારી પ્લેટો કહેવાય. અપસરણની ક્રિયાથી ભૂપૃષ્ઠ પર સ્તરભંગ થાય છે. ત્યારબાદ આગળનું છે અભિસરણ. તો કેટલીક પ્લેટો છે તે જગ્યાએ મૃદાવરણીય પ્લેટો છે એકબીજાથી નજીક આવી રહી છે અને નજીક આવી રહેલી પ્લેટો હોય તેને અભિસારી પ્લેટો કહેવાય. અને અભિસારી જે પ્લેટો હોય તેની પ્રક્રિયાથી ભૂપૃષ્ઠના પ્રસ્તર ખડકોમાં ગેડ પડે અને હિમાલયની રચના છે આ ગેડ પડવાને કારણે જ રચાયેલી છે. ત્યારબાદ પ્રશ્ન પાંચમો કે નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. એમાં પહેલો સવાલ છે કે ભારતનો આંતરરાષ્ટ્રીય વેપાર કેમ સરળ બન્યો છે? તો એનો જવાબ આવશે કે જગતનો બહુ મોટા ભાગનો આંતરરાષ્ટ્રીય વેપાર સમુદ્ર માર્ગે થાય છે. એટલે કે જે દેશોને સમુદ્ર કિનારાનો લાભ મળ્યો છે તે પોતાનો આંતરરાષ્ટ્રીય વેપાર સરળતાથી વિકસાવી શકે છે. બીજું, ભારત લગભગ પંચોતેરસો એટલે કે સાત હજાર પાંચસો કિલોમીટર લાંબો દરિયા કિનારો અને બીજું શું છે, મોકાનું ભૌગોલિક સ્થાન ધરાવે છે. તેના સમુદ્ર માર્ગો નજીક શું આવેલું છે? તો કે પશ્ચિમ એશિયા આવેલો છે, દક્ષિણ એશિયા આવેલો છે, દક્ષિણ પૂર્વ એશિયા, ઓસ્ટ્રેલિયા, પૂર્વ આફ્રિકા તરફ જાય છે. અને આ ઉપરાંત તેના લાંબા સમુદ્ર સમુદ્ર માર્ગો સુએઝ નહેરમાં થઈને યુરોપ, ઉત્તર આફ્રિકા અને ઉત્તર અમેરિકા, જે કેપ ઓફ ગુડ હોપ થઈને પશ્ચિમ આફ્રિકા તથા દક્ષિણ અમેરિકા અને ઇન્ડોનેશિયાની મલક્કાની સમુદ્ર ધુનીમાં થઈ પેસિફિક મહાસાગર પસાર કરીને કેનેડા, યુએસ પણ પહોંચી શકાય છે. એટલી બધી જગ્યાએ આપણે જઈ શકતા હોવાથી આમ સમુદ્ર માર્ગનો બહોળો લાભ મળવાથી ભારતનો આંતરરાષ્ટ્રીય જે વેપાર છે તે કેવો બન્યો છે? સરળ બન્યો છે. ત્યારબાદ બીજું છે, મૃદાવરણીય પ્લેટો કેટલી છે અને કઈ કઈ? તો મૃદાવરણીય પ્લેટો મુખ્ય કેટલી છે? તો કે સાત છે. પેલું છે પેસિફિક પ્લેટ, જેને અમેરિકન પ્લેટ કહેવાય છે. બીજું, સોરી, અહીંયા બે નંબર આવશે કે અમેરિકન પ્લેટ. પછી ત્રીજું છે દક્ષિણ અમેરિકન પ્લેટ, ચોથું યુરેશિયન પ્લેટ, પાંચમું આફ્રિકન પ્લેટ, છઠ્ઠું ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ અને સાતમું છે એન્ટાર્કટિકન પ્લેટ. આ સાત પ્લેટો આવેલી છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો એટલે કે પ્રકરણ નંબર તેર, એમાં આટલા જ પ્રશ્નો હતા. આવા જ પ્રકરણ નંબર ચૌદ ના સોલ્યુશન સાથે આપણે ફરીથી મળવાના છીએ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થીઓને જય હિન્દ, જય ભારત.